પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેમી સલામ. હું Pastor Umesh ફ્રોમ નવસારી, ગુજરાત. મારો આજે એક પ્રશ્ન છે, આજે કોઈએ જૂનો કરાર શા માટે વાંચવો જોઈએ? વાસ્તવમાં જૂનો કરાર એટલો બધો અગત્યનો હતો. પ્રભુ ઈસુ ખ્રિસ્તે માર્કની લખેલી સુવાર્તામાં કહ્યું, નિયમશાસ્ત્ર અથવા પ્રબોધકોની વાતોનો નાશ કરવાનો હું આવ્યો છું એમ તમે ન ધારો. હું નાશ કરવા તો નહીં, પણ પૂર્ણ કરવા માટે આવ્યો છું. કેમ કે હું તમને સાચું સાચું કહું છું કે આકાશ તથા પૃથ્વી જતા રહે ત્યાં સુધી સઘળા પૂરા થયા વગર નિયમશાસ્ત્રની એક કાનો માત્ર પણ જતી રહેશે નહીં. Praise Lord, hallelujah. વહાલાઓ, જૂના કરાર એટલો બધો મહત્વનો છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત એમ કહે છે કે હું તેમને નાશ કરવા તો નહીં, પણ પૂરું કરવા માટે આવ્યો છું. વહાલાઓ, જૂનો કરાર એ ઓગણચાલીસ પુસ્તકોનો એક વિશેષ સંગ્રહ છે. તે ઈશ્વર અને ઈસુ ખ્રિસ્તના પહેલાંના સમયના તેમના લોકો યહૂદીઓ વિશે વાત કરે છે. વહાલાઓ, જૂનો કરાર એ ચાર વિભાગોમાં વહેંચવામાં આવેલો છે. પહેલો જે વિભાગ છે એ છે નિયમશાસ્ત્ર, ઉત્પત્તિ, નિર્ગમન, લેવી, ગણના, પૂર્ણ નિયમ. આ પાંચ પુસ્તકનો એક ભાગ છે નિયમશાસ્ત્ર. એની અંદર આપણે જોઈએ છે કે હિબ્રુ લોકોને જે નિયમ આપવામાં આવ્યો છે, શરૂઆત જોઈએ છે, આ પુસ્તકની અંદર સમાવેશ કરવામાં આવેલો છે. જ્યારે આપણે બીજો ભાગ જોઈએ છે તો ઇતિહાસનો ભાગ છે. એમાં યહોશુઆ, ન્યાયાધીશ, રૂથ, પહેલો સેમ્યુએલ, બીજો સેમ્યુએલ, પહેલો રાજા, બીજો રાજા, પહેલો કાળવૃત્તાંત, બીજો કાળવૃત્તાંત, એઝરા, નેહમ્યા અને એસ્તર. એમાં આપણે બાર પુસ્તકોને જોઈએ છે, જેમાં કે ઇઝરાયલ લોકોની ચડતી અને પડતીનો સમાવેશ કરવામાં આવેલો છે. હવે ત્રીજો ભાગ છે એ છે ગીતોનો ભાગ, જેની અંદર આપણે પાંચ પુસ્તકો જોઈ શકીએ છીએ. અયુબ, નિયમશાસ્ત્ર, અયુબ, ગીતશાસ્ત્ર, નીતિવચનો અને શિક્ષક, સભા શિક્ષક અને ગીતોનું ગીત. આ પાંચ પુસ્તક ગીતોમાં જોઈ શકીએ છીએ આપણે, જેમાં આરાધનાઓ જોઈ શકીએ છીએ, જ્ઞાનના વચનો જોઈ શકીએ છીએ, વિશ્વાસની એક વાર્તાઓ જોઈ શકીએ છીએ આપણે. અને ચોથો જે ભાગ છે એ તો પ્રબોધકોનો ભાગ છે. આ પ્રબોધકોના ભાગમાં પાંચ પુસ્તક આપણે જોઈએ છે. પહેલાં એસૈયા, ઇર્મિયા, ઇર્મિયાનો વિલાપ, હેજકેલ અને દાનિયેલ. આ જે પાંચ પુસ્તકો છે એ નાના પ્રબોધકો છે, એટલે કે નાના પુસ્તકો છે. ત્યારબાદ આપણે હોસિયા, યોએલ, આમોસ, ઓબગા, યુના, મીખા, નાહુમ, હબકુક, સફન્યા, હગયા, ઝાખરિયા, માલાખી એ બાર પુસ્તક છે, જેને મોટા પ્રબોધકો કહેવામાં આવે છે. હવે આપણે એની અંદર જ્યારે જોઈએ તો ઈશ્વર તે પ્રબોધકો સાથે વાત કરે છે, અને તેના પસંદ કરેલા લોકોને ત્યાં પ્રગટ કરવામાં આવે છે. એટલે કે પ્રબોધક દ્વારા ઈશ્વરનો સંદેશો પ્રગટ કરવામાં આવે છે. આ પ્રબોધકોના પુસ્તકમાં આપણે જોઈ શકીએ છીએ, આશીર્વાદો જોઈ શકીએ છીએ, ખાતરીના વચનો જોઈ શકીએ છીએ. આ રીતે જૂનો કરાર એ પાંચ ભાગોમાં વહેંચવામાં આવેલો છે. પાંચ ભાગો એટલા માટે કે નાના પ્રબોધકો અને મોટા ભાગ મોટા પ્રબોધકોના ત્યાં ભાગ કરવામાં આવે છે. બાકી એમ જોઈએ તો ચાર જ ભાગમાં જૂનો કરાર છે. હવે આ જૂના કરારમાં આપણે એક ગીત પણ ગાઈ શકીએ છીએ, જે હું તમારી આગળ પ્રગટ કરવા માંગુ છું.
પાંચ બાર પાંચ પાંચ બાર, પાંચ બાર પાંચ પાંચ બાર એટલે જૂનો કરાર. પાંચ બાર પાંચ પાંચ બાર, પાંચ બાર પાંચ પાંચ બાર એટલે જૂનો કરાર.
વહાલાઓ, આ બધા પુસ્તકો મળીને જ્યારે આપણે પાંચ બાર પાંચ પાંચ બાર એટલે ઓગણચાલીસ પુસ્તકો થાય છે, એટલે જૂનો કરાર. God bless you. Amen.